છે ગૌ માતા, મધુરમ પ્રાકૃતિક કૃષિ, ખોલડિયા. આ કપાસની અંદર બધા જ પ્રકારના કેમિકલનો ઉપયોગ થઈ ચૂક્યો છે. યમરાજ, બાયો એમ્પાવર, ઇથિયોન સાયફર, પ્રોફેનો સાયફર. છતાં પણ આ કપાસ જે છે તે થ્રિપ્સના એટેકથી વધારે ખરાબ દેખાઈ રહ્યો છે, જ્યારે અહીંયા આપણો પ્રાકૃતિક કપાસ છે, જેની અંદર દસ પર્ણી અર્ક, સંજીવની ખાતર, તામ્રયુક્ત છાશ, ગૌમૂત્રનો વારંવાર સ્પ્રે થયેલ છે. સાથે સાથે દૂધ ગોળના આઠથી દસ દિવસે એક એક રાઉન્ડ આપેલ છે. તો બંને કપાસની અંદર ડિફરન્સ આપણને આ રીતે જોવા મળે છે.